કે બહાર નથી વારવો, બોલ કરી લેવું આમાં. કે હા, હું ભૂહો છે? પડી ગયું ઢીંગલીનું.
ઢીંગલીનું આ પડી ગયું છે.
આંખું પડી નથી ગઈ ને ક્યાંક? જો તો એને આંખું તરવાઈ ગયું. એ સમજીને આંખું તો તરવાઈ ગયું, મને તો એમ થાય.
ચોટ લગી હે કલેજે રહી છે ખટક, રામ રસ પ્યાલા હે ભરપૂર, પિયો રે કોઈ ઘટક ઘટક ઘટક.
ને માં ઠેક, હાલો. ના, માર નથી પીવો, હું તો પીને આવ્યો છું. જય માતાજી મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધાય? મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો અત્યારે હાલે છે આપણી પાછળ આ બાજુથી જો તમે ભેં દોવાનું અને એક ધારો છે ફૂલે ફૂલ સ્પીડે પવન વાય છે અને આપણે વાડીએ આટો મારીએ અને ઓની કોર આપણે જોઈએ છીએ હજી આપણે વાવેલું બધું છે ઉગ્યું નથી ઉગ્યું.
તમે કે ભમણા ભમણા આવ્યા છે ને? હવે તમે દોરો બાંધજો, નકર તળમાં પાછળ હાલે છે.
જો કે અટાણે તડકો છે આજ તો બહુ પડ્યો છે અને પાછો અટાણે દી તો ખબર નહીં આ ઉનાળામાં કે વિટોરિયન ફિટોરિયન આવે રાખે ને પવન બવન ઉડે રાખે, એટલે એવું બધું છે.
એડા પણ
ઓની કોર ભેં ખાય છે આથણિયા.
બાંધવી કે તમારે ન બાંધવું હોય તો મને કે હું બાંધ દઉં તો મારામાં.
આપણે આમાં પાયકા છે આથણિયા, કારણ કે અમુક ખારા છે અમુક નથી ખારા, એવું છે ને.
હે,
જોઈએ આ તમને દેખાડું આથણિયા નોખા નોખા હે, કોક કોક હાલેવા હે ને કોક કોક નથી હાલેવા.
એ તો ખાટલા પાટે પેટી ગોતે તમે જેવું છે.
જો ઝીણકો છે આથણિયા,
એનું
આ બધું છે.
કાકાનું આપણને થોડો જ.
હાલો અને હવે બોહ ગાય અને શરૂઆત કરીએ આજના બ્લોગની. ચાલો હવે જોઈએ શું છે હું અને નહીં. હાલો જો એ મહેમાન આવ્યા છે શિવાની બેન. કા શિવન્યા? શિવન્યા ને નામ તારું?
હા,
હા, તે હું ઢીંગલે રમાડસ
હું રમાડું ફોન જોઈને રમાડવાને.
છે કે એવું છે?
હા
હા, મજા આવતી છે ને રમાડવાની તો?
હા, ત્રીજું.
હા આવો. ઠીક, ત્રીજું ભણસ.
હા હા,
કંઈ આવડે છે કે એકડા બેકડા? એવું છે? હા તો વાંધો નહીં. લે ક્યાં તાર ઢીંગલી તો દેખાય.
આઈડી.
આખું બાખું કેમ ઢીંગલી તરવાઈ ગઈ છે? હે ઢીંગલીને આખું બાખું તરવાઈ ગઈ, કપડા બપડા કેમ એટલા મેલા હે શિવન્યા?
હું કઈ કેદું ત્યાંની છીએ,
એવું છે? પગ પગ બધા એના નોખા થઈ ગયા લાગે છે.
નોખા નથી થયા જો.
છે કેવું છે? લે અહીં તો શંકર બાપા મંદિર બનાવ્યું લાગે હે?
હા
શંકર બાપા પધરાવ્યા લાગે. બીલી પાન બીલી તો ઉગાડી છે કે બીજું છે કંઈક?
હા, બીજું છે. આ જય ફૂલનાથ લગન.
ક્યાં?
જય જય ફૂલનાથ.
હા, મંદિર સારું બનાવ્યું. ક્યાં તા ઢીંગલી દેખાડ હવે? આખું તરવાઈ ગઈ નહીં. હા હો ભાઈ, આખું તરવાઈ ગઈ. ટકો થઈ ગયો લાલ તપીને ત્રાંબા જેવો થોડો.
તડકો ન લાગે ને.
સાઈડ કોનો લાગ્યો? સર પડી ગયું ઢીંગલીનું.
ઢીંગલીનું આ પડી ગયું છે.
આંખું પડી નથી ગઈ ને ક્યાંક? જો તો એને આંખું તરવાઈ ગયું. એ સમજીને આંખું તો તરવાઈ ગયું, મને તો એમ થાય ઢીંગલી.
અરે અરે, ઢીંગલી મરી ગઈ.
અરે ભગવાન, આ છોકરી હવે તરવાઈ ગઈ છે આંખું.
ક્યાં આખું પડી ગઈ?
અને એને ટકો તો તપે એટાણે માથાનો.
અરે બિચારો ટકો છે હાવ.
પગ પગ ભાંગી ગયા છો શિવન્યા.
કર કરે વાઈટ ટકો.
હા, એ હાસુ એ બધું નોખું છે હો, બાકી તો એટલે
ઉલાર હાલો. ઉલાર હાલો. ઉલાર હાલી હાલો ઉલાર રૂસી.
નોખા થઈ ગયા પગ એના.
એ આખું નોખું છે.
હા, સારું સારું, રમાડ રમાડ. બીજું હું સા પાણી થઈ ગયા એમ ને માં? ઠેક, હાલો. ના, મારે નથી પીવો, હું તો પીને આવ્યો છું. હું તો આગળ થોડીક વાર પહેલાં જ ચા પીને આવ્યો છે. આપણે ગાડી લઈને આવતા રહીએ. અને હું કે ગાજર બાજર છે કે નથી આમાં કંઈ? ગાજર તો ઘણા છે હો. હા, જાજા જાજા ગાજર છે. સીધા સીધા ઉપાડ લઈ નીકળી જતા છે ને. હા, કાંઈ ન હોય તો મારે, હું તો પીને આવ્યો ગામમાંથી. છે કાકીડો, કાકીડો જો કેવો કાકીડો છે પાસે. આ જો ને અહીંયા આમ કેવો દેખાય જો, જોઈને ભાઈ ગયો મને તો. એટલે બીતોય નથી કાકીડો, જોઈ લ્યો. મોબાઈલ પાસે ગયો તો બીતોય નથી જો. <laughs> તો મોબાઈલ પાસે ગયો તો બીતો નથી કાકીડો. ડાયરેક્ટ કોને કો વયો જાય છે.
એમાં ખબર છે થઈ બીજે ક્યાં મને ખબર નથી.
હું ભૂહો છો હે?
તમારે બે એમ કરે હતા.
ભેંને હું ગિરીશ ભૂહે છે? ઓહો હો, એ તો ત્યાં થઈ ગયો હવે ને.
એ મોયડો તો હાર્દિક એને ઠેકડા મારી મારીને બેસી જાય છે.
તો ત્યાં પણ ઓલી દોરી બોરી બાજુ ન હાલે? એમણે ન બધે લીરો કાઢવો પડે કે એવું કંઈ કરવું પડે તો બંધાય,
મોરડો કાઢીને એને ફરતો લીરો વીટવો પડે.
કારણ કે દોરી એને બેસી જતી છે.
એમ નહીં, એને બોસડીને તને કહું, હા, બોલો, ઠેકડા જ મારવા, ઠેકડા જ મારવા છે અને તણાવવું.
પણ તો એ મોયડો નડે તો ખરા ને એને અહીંયા. તો કહું કેવું થાય છે એને બિસાડીને.
તો આ કિલો હાથો છોડું તો આ ગાંઠ છોડીને પછી ઓછા પડે તો ગાંઠ છોડું ને.
ભેં દોવાનું ટાણું થઈ ગયું ભાઈ, અને ભેહું દોવાનું હાલે છે. ભેં ખાણ બાણ ખાય છે. એમાં એ ભાઈ લીલા આથણિયા, વાહ, ગયરું ને મીઠું ને મોરું. હું રાચી બાપા,
ભાઈ
હું કે આપણે સોરઠી સંતવાણી,
તમારી ગાઈ એકાદી
સંતવાણી ગાવ એખાથી. હાલો બીજું
શબ્દનું બાણ લાગી જાય, બાણ એને લાગી ગયા એના કલેજા વિંધાઈ ગયા અને એને અમર નામ રહી ગયા ઇતિહાસમાં, સમજો.
શબ્દનું. હા હા, હમ
અનેક સંતો ભક્તો થઈ ગયા, સમજો. એવી શબ્દની કટાઈ લાગી ને એમાં એ કાંઈ ઘટે ભગવાનના ભક્તો બની ગયા.
હમ એમાં ના નહીં. હા, 100%.
સદગુરુ કી ચોટ લગી હૈ, કલેજે રહી છે ખટક.
હમ.
સદગુરુ કી ચોટ લગી હૈ, કલેજે રહી છે ખટક. રામ રસ પ્યાલા હે ભરપૂર, પિયો રે કોઈ ઘટક ઘટક ઘટક. इस काया में चोर को पकड़ो, हाँ इस काया में चोर को पकड़ो, उसको मारो टपक टपक. રામ રસ પ્યાલા હે ભરપૂર, પિયો રે કોઈ ઘટક ઘટક.
આથણે ખેવા પડે ખેવી નાખજો.
अधर बात का खेल रसा है, खेले कोई नटक. अधर बात का खेल रसा है, खेले कोई नटक. राम रस प्याला है भरपूर, ए पियो कोई घटक घटक.
તો પવન બવન વાય છે ને માં કરે છે લાકડા ભેગા. લાકડા ભેગા કરો છો માં? છે હા. તો પવન પવન અટાણે ભાઈ છે ફૂલે ફૂલ ને એવો પવન ઉડ્યો છે હાન ટાણે અત્યારે. કાયમ ઉડે કે આજ જ ઉડ્યો છે? હે હમણાં ન આજ જ ઉડ્યો છે. કાલ હતો પણ ઝીણો ઝીણો હતો. આજ કે આજ તો હાવ હળબળાટી બોલાવી નાખે એવો પવન છે ને થોડો થોડો તડકો છે, બધું છે ને લાકડા કાઢવાનું હાલે છે. મકાઈ બકાઈની બારી જોવાની પર વઢાઈ ગઈ છે, એવું બધું છે. ધુવાડા બુવાડા હવે તો ઘઉંવાળા હરગી ગયા તો એક ઠેકાણે ધુવાડો નીકળે, બાકી ક્યાં કઈ છે નહીં હવે. હે આમ ક્યાં કોકનું હરગે છે, ધુવાડા નીકળે ગોટા ને ગોટા દેખાય. કોકે હરગાવ્યું છે પવન, નો પવનનું હરગાવે નહીં. આપણે આ બાજુ ઘઉં નીકળી ગયા, ઓની પર જેમ ક્યાંક ગયા હતા અહીંયા ઘઉં હજી બધા ઊભાસમાં એવું બધું છે. હાલો હવે ને થઈ ગયું તમારે લાકડા બાકડા. તો વાવેતરનો આજે સતત છઠ્ઠો દિવસ અને છઠ્ઠા દિવસના અંતમાં આ જુઓ આપણા સીડ છે વાવેલું બિયારણ, એ ભાઈ જોરદાર ઉગી ગયું છે, કાંઈ ઘટે નહીં એવું. અને ક્યાંક ક્યાંક હજી ઉગતું આવે છે, કારણ કે આ લગભગ 2-2 ફૂટનો ગાળો છે. તો જો અહીંયા ઉગી ગયું છે, પછી એટલો ગાળો મૂકતા પાછું અહીંયા ઉગી ગયું છે, એટલો ગાળો મૂકતા અહીંયા ઉગી ગયું, એટલો ગાળો મૂકતા અહીંયા ઉગી ગયું. એટલે આવી રીતે બધી લાગત જો દાણા પછી દાણો ઉગી ગયો. અને આપણા ઓળા ફરકે છે આમાં, કારણ કે રાખ્યા ભાઈ ઉરણા ને બુરણા ન આવે એટલે ધજાઈને બજાઈને જો બધું અહીં ખોડેલું છે આખે આખું. એટલે એવું છે, હાલે છે વાવેતરમાં કામકાજ. આ તો પવન એટલો બધો ઉડ્યો છે એની વાત જવા દો, ફફડાવી નાખે બધું, એવો પવન ઉડી ગયો એમ. અને આમાં વાવેતરમાં જો કંઈ ઘટે નહીં, એક નંબર વાવેતર થયું છે. દાણે દાણો બધી કોટાઈ ગયા. ઘણી જગ્યાએ નથી ઉગ્યા, ત્યાં જોવું પડશે અને કાં સોંપવું પડશે.
અહીંયા ઉગી ગયા છે, અહીંયા ઉગી ગયા છે, અહીંયા ઉગી ગયું, અહીંયા ઉગી ગયું છે. એવી રીતે બધે ઉગી ગયું વાવેતર. અને બાસકું હાવ પવન ફાડી નાખ્યું આમ તો જો. પણ પવન જ એવો છે, જોવો તો ખરા યાર, કેટલી ફળફળાટી બોલે પવનની. હવે એટલી પવનની ફળફળાટી બોલે રહેવા દે, ગમે એમ કરો તો ફાડી નાખે. એટલે એવું બધું છે ને આમ તો જો પવન હાવ શીકું બોલાવે છે. <laughs> તો કેવો પવન આમ તો જો આજ ઉડી ગયો છે હાવ, એટલો બધો પવન ઉડ્યો છે. ઓહો, નાકમાં નાખીને ધૂળ ને ઉઠેવો પણ. હા, બહુ પવન ઉડ્યો કા આટા બાપા.
બાઈ કઈ બોલી શકે નહીં.
હે, એટલે કહું આ તો પવન બવન બહુ ઉડ્યો છે ને એટલો બધો પવન વાય છે.
બોલે
વાત જવા દે, એટલે એક ધારો છે ચાલુ થયો છે પવન વાવવાનો.
માને કઈ માને કોઈ કહે પણ બાઈ કોઈ કઈ.
હાલો ઓલી પર આપણે હાલીએ ને ઓલા નારિયેલ પાડવા વળી ગયા, શું માથે ચડવાનો છે ઓલો નારિયેલીની સડી જાય નારિયેલ માથે એવડું. મારે જવું છે, હાલો જો લાઈટે વહી ગઈ
હવે સીધું કોરામાં જાય પાણી.
વાલે વાલે લા.
કે બહાર નથી વારવો, બોલ શું કરી લેવું આમાં.
હા,
કે 5:30 થઈ ગયા છે, લાઈટ વહી ગઈ અટાણમાંથી.
એ તારો ડોહો એવડું નાખું ન હોય અકલ મઠા એ નાખ.
હા
આપણે બે ઘરે ભાગી આપણે.
ઠેક, આને કોઈ ચાલુ કર્યું છે ને પાવાનું કા? હા સારું લ્યો, વારો બીજું શું તે પાણી થઈ ગયા ભાઈ. તો હાલો લાકડા બાકડા ભેગા અને કામકાજ આપણું આજનું એ પૂરું થાય છે. પવન બવન ઉડીને અને હવે હાલો વાડીએ મા ભેગો હું હાલું ને રીણું બીણું વટાઈ ગઈ. જો હવે બધા થઈ ગયા નેવરા, પેલી ગાડી પડી છે.
કિશોરના પૈસા ઘઉં.
તો હાલો ભાઈ, સૂર્યનારાયણ અસ્ત તરફ છે અને આથમી ગયા છે દી. જો હવે તમને ઝીણા ઝીણા સૂર્યનારાયણના દર્શન થાય છે. અને હાલો આપણું એ કામ છે પૂરું થઈ ગયું છે આપણું બધું અહીંથી. હવે રીણું બીણું બધું લેવાઈ ગયું, વટાઈ ગયું અને એવું હાલે છે. હાલો ગાડી લઈને હવે આપણે જે છે એ સેલ્ફ સ્ટાર્ટ કરીએ અને હાલીએ ધીરે ધીરે. હવે આગળ થોડીક વારમાં આવી જાય ગામ. અને હાલો હવે તો એ શરૂઆત છે કાલથી વ્લોગની કરશું દોસ્તો. અટાણે એક રોકેટ જાય છે, આમ જોવો તમને દેખાતું હોય તો. હા ટાણે નીકળે રોઈ જાય, લીટો દેખાય નહીં. તો હાલો મળશું તો કાલે, ત્યાં સુધી આવજો બધાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ.